એ મુદ્દે સતત અપડેટ્સ મેળવતા રહીશું. હાલ સમાચારમાં આગળ વાત કરીએ, ચકચારી અમિત ખૂંટ આપઘાત કેસમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આરોપી રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજદીપસિંહે ફરિયાદ રદ કરવા હાઈકોર્ટમાં અરજી કરી. કોર્ટે રાજદીપસિંહને કોઈ પણ પ્રકારની રાહત આપવાનો ઇનકાર કર્યો છે. કોર્ટે ફરિયાદ રદ કરવાની ના પાડતા જ રાજદીપસિંહે અરજી પાછી ખેંચી છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહનું નામ સામેલ છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, અમિત ખૂંટ આપઘાત કેસમાં અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે, શું છે અપડેટ્સ?
અમિત ખૂંટ કેસની અંદર આ એક સૌથી મોટા સમાચાર છે કે આ કેસની અંદર જે સંભવતઃ બે આરોપીના નામ સામે આવ્યા હતા, જેમાં રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા, આ બે નામ સામે આવ્યા હતા. જે આખો જે આત્મહત્યાનો આખો જે મુદ્દો હતો તેની અંદર જે સુસાઇડ not મળી હતી તેમાં આ બંને પિતા પુત્રના નામ જે છે તે સામે આવ્યા હતા અને ત્યારબાદ તે બંને ફરાર હતા. તેઓએ ગુજરાત હાઈકોર્ટની અંદર ક્રોસિંગ પિટિશન કરી હતી, ફરિયાદ રદ કરવા માટે અરજી કરી હતી. જો કે ગુજરાત હાઈકોર્ટે ફરિયાદ રદ કરવાનો મુદ્દો અપનાવતાની સાથે આ જે છે તે પિતા પુત્ર દ્વારા આ અરજી પરત ખેંચવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્યની અંદર આ ચકચારી મુદ્દો રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી પાટીદારોમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે. મારી સાથે સહયોગી ધર્મેશ વૈદ્યજી જોડાયા છે. શું કહેશો, આ કોઈ મુદ્દો કેવી રીતનો છે? છેલ્લા ઘણા સમયથી રાજ્યની અંદર આ ચર્ચાનો મુદ્દો રહ્યો, કેવી રીતે જુઓ છો?
રીબડા અમિત ખૂંટનો જે આત્મહત્યા કેસ છે એમાં અત્યારે ન્યાયિક પ્રક્રિયામાં એક ચુકાદો આવ્યો છે, રાજદીપ માટે મુશ્કેલી રૂપ છે. કહી શકાય કે આખી એફઆઈઆરમાં રાજદીપસિંહ જાડેજા રીબડા એટલે અનિરુદ્ધસિંહના પુત્રનું નામ માટે ક્રોસિંગ માટે એમણે જે હાઈકોર્ટમાં એમણે અરજી કરી હતી એ અરજી કોર્ટે ફગાવી છે. મહત્વની વાત એ છે કે આ જ્યારે એફઆઈઆર થઈ એ પછી રાજદીપસિંહ ક્યાં છે એ તપાસ પણ પોલીસ માટે એક વિષય બન્યો છે. અને એ દરમિયાન પાટીદાર સમાજનું પણ એક સંમેલન હતું કે જે હતો એમાં ઉલ્લેખ હતો કે ભાઈ આરોપી સામે કાર્યવાહી થવી જોઈએ. અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા અને ત્રીજો એક મકરાણી કરીને એક નામ છે, આ ત્રણ સામે જ્યારે સ્યુસાઇડ નોટને આધારે ગુનો નોંધ્યો છે એવા સંજોગોમાં હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરવા, એફઆઈઆર રદ કરવા જે રાજદીપસિંહ જાડેજાના વકીલ દ્વારા જે અરજી થઈ હતી એ અત્યારે અરજી ફગાવી છે. એટલે મુશ્કેલીમાં વધારો કહી શકાય, પણ ન્યાયિક લડત હતી અને એમાં અત્યારે આ પ્રક્રિયાનો અત્યારે આ સમાચાર આપણે મળી રહ્યા છે.
બિલકુલ ન્યાયિક પ્રક્રિયા છે અને ન્યાયિક પ્રક્રિયાની અંદર જે છે તે જે આખો જે અમિત ખૂંટ આત્મહત્યાનો જે મુદ્દો છે તે મુદ્દાની અંદર સૌથી મોટો ઝટકો રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાને મળ્યો છે. આગામી દિવસોની અંદર પોલીસ તેમની ધરપકડ કરે તેવી પણ પ્રબળ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. જી.
ઓકે કલ્પિન, આભાર આપનો. હાલ તો આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે.